So my dear friends, welcome to H PLUS ACADEMY. H PLUS ACADEMY digital platform પર હું હિતેશ ચૌહાણ તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો, આજે આપણે ચર્ચા કરીશું ભાઈ સોળસો ને અઠ્ઠાવન જેટલી, સોળસો એક હજાર છસો ને અઠ્ઠાવન જેટલી જે છે એ GSRTC નિગમની અંદર ITI કરેલા વિદ્યાર્થી મિત્રો માટે જે છે ભરતી આવેલી છે, બરાબર છે? એટલે ફટાફટથી જે છે ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો લેક્ચરને લાઈક કરવાનું બાકી હોય તો લાઈક કરી દેજો, બરાબર છે? એસટી વિભાગની અંદર કેટલી સાહેબ? તો કે સોળસો ને અઠ્ઠાવન જગ્યા છે. કેટલી? સોળસો ને અઠ્ઠાવન જગ્યા છે. હેલ્પરની ભરતી, ચલો હેલ્પરની ભરતી, હેલ્પરની ભરતી ગુજરાત એસટીમાં, ગુજરાત એસટીની અંદર જે છે એ હેલ્પરની ભરતી આવેલી છે સાહેબ. કુલ જે જગ્યા છે કેટલી છે? તો કે સોળસો ને અઠ્ઠાવન જગ્યા છે. જગ્યા કેટલી છે? સોળસો ને અઠ્ઠાવન. હવે સોળસો અઠ્ઠાવન જગ્યા એટલે બહુ બધી કહેવાય, બરાબર છે? ઓછી કહેવાય નહીં ભાઈ. સોળસો અઠ્ઠાવન જગ્યા છે એ બહુ બધી કહેવાય. અને જે છે જે વિદ્યાર્થીઓએ ITI કરેલું છે એવા તમામે તમામ વિદ્યાર્થીઓ માટે જે છે આ ભરતી આવેલી છે, બરાબર છે? એક વખત ઓડિયો વિડીયો ક્લિયર તમને દેખાય છે એટલું મને જણાવી દો, પછીથી જે છે આપણે સેશનને જે છે શરૂઆત કરી દઈએ, બરાબર છે? પછીથી જે છે સેશનની શરૂઆત કરી દઈએ. ચલો, ઓડિયો વિડીયો ક્લિયર છે? ના દેખાતું હોય તો તમારે જે છે ક્વોલિટી વધારી દેવાની છે, કેમ કે આપણો જે છે કેમેરો જે છે આજે થોડો ચેન્જ થયેલો છે, એટલે ક્લિયરિટી જે છે તમારે ત્રણસો સાઠની જગ્યાએ ચારસો એંસી કરી દેવાની છે, એટલે તમને દેખાશે. ઓકે, ચાલો તો ભાઈ જે જે વિદ્યાર્થીઓએ ITI કરેલું છે એમના માટે જે છે બહુ જ ભરતી, મોટી ભરતી જે છે આવેલી છે, બરાબર? ઘણા સમયથી જે છે વિદ્યાર્થીઓ પૂછતા હતા કે સાહેબ હેલ્પર મિકેનિકની ભરતી ક્યારે આવશે, બરાબર છે? તો ITI કરેલા વિદ્યાર્થીઓ માટે જે છે એ ભરતી આવી ગયેલી છે. ચલો, ઓડિયો ક્લિયર છે જણાવો તમને. ઓકે, ઓડિયો ક્લિયર છે, ડન છે. ચલો શરૂ કરીએ આપણે આજની ચર્ચા, બરાબર છે? કે ભાઈ સોળસો ને અઠ્ઠાવન જે જગ્યા છે, બરાબર છે, અને કોણ ભરી શકશે ફોર્મ, બરાબર છે? સૌથી પહેલા જે છે તમારો બધાનો પ્રશ્ન જે છે આ છે કે ભાઈ સાહેબ હું ફોર્મ ભરી શકીશ, બરાબર છે? મેં એપ્રેન્ટિસ કર્યું છે, મેં એપ્રેન્ટિસ નથી કર્યું, તો તમે બધા જોઈ લો, બરાબર છે? આખો વિડીયો જોઈ લો એટલે તમને બધાને ખ્યાલ આવી જશે. તમારા પ્રશ્નો જે છે પછીથી હું લઈ લઉં છું, બરાબર છે? તમારા પ્રશ્નો જે છે પછીથી હું લઈ લઈશ, પણ ત્યાં સુધી જે છે એ તમારે જે છે આખો વિડીયો પૂરો જોવાનો છે. વિડીયોની અંદર તમારો પ્રશ્ન ના આવે તો તમારે જે છે મને કહેવાનું છે, એટલે બાકી રહેતું હશે હું તમને જણાવી દઈશ. ઓકે, ખ્યાલ આવ્યું ભાઈ? બરાબર? એટલે ફટાફટથી જે છે લિંકને જે છે તમામ ITI કરેલા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડી દો, બરાબર છે? અને તમામ ITI કરેલ વિદ્યાર્થીઓ સુધી જે છે લિંકને પહોંચાડી દો અને એમના માટે જે છે સંપૂર્ણ ચર્ચા આપણે આજે કરવાની છે. ઓકે, ચાલો સૌથી પહેલા તો વાત કરી લઈએ હેલ્પરની જગ્યા છે કેટલી છે? તો કે સોળસો ને અઠ્ઠાવન છે, બરાબર છે? પગાર કેટલો રહેશે? તો કે એકવીસ હજાર ને સો રૂપિયા જે છે એ વિદ્યાર્થી મિત્રો પગાર રહેશે, એકવીસ હજાર ને સો રૂપિયા જશે, એટલે કે એકવીસ હજાર જેટલો પગાર રહેશે.
એકવીસ હજાર અને સો રૂપિયા જે છે એ પગાર રહેશે. હવે વાત છે કે ભાઈ સાહેબ, કોણ ફોર્મ ભરી શકશે? બરાબર છે, કોણ ફોર્મ ભરી શકશે? તો જેની ઉંમર અઢાર વર્ષ થઈ હોય, ઉંમર જે છે, ઉંમર કેટલી માંગી છે? તો કે અઢારથી પાંત્રીસ વર્ષ સુધી, અઢારથી પાંત્રીસ વર્ષના વિદ્યાર્થીઓ જે છે એ ફોર્મ ભરી શકશે. બરાબર છે. જન્મ તારીખ તમને આપી દઈએ. ચલો, જન્મ તારીખ તમારે જોઈ લેવી તો જન્મ તારીખ જોઈ લો કે કોણ ફોર્મ ભરી શકશે. તો સાહેબ જે છે તમને જન્મ તારીખ પણ જાહેરાતની અંદર આપી દીધેલી છે કે ભાઈ જેની જન્મ તારીખ. ચલો, ફોર્મ ભરવાની શરૂઆત ક્યાંથી થાય છે? ફોર્મ ભરવાની શરૂઆત જે છે એ છ બારથી થાય છે. ફોર્મ ભરવાની શરૂઆત ફોર્મ ભરવાની શરૂઆત જે છે એ છ બાર, એટલે કે આજથી જ જે છે એ તમારી ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે. છ બારથી ફોર્મ ભરવાની શરૂઆત થશે. છ બાર બે હજાર ચોવીસથી શરૂઆત થશે અને તમારા ફોર્મ જે છે એ કઈ તારીખ સુધી ભરાશે? તો કે પાંચ એક પાંચ એક બે હજાર ને ચોવીસ સુધી, બે હજાર પચીસ સુધી. બરાબર છે. બે હજાર પચીસ સુધી જે છે પહેલા મહિનાની પાંચ તારીખ સુધી જે છે ફોર્મ ભરવાના શરૂઆત થઈ શરૂઆત રહેશે. બરાબર છે. એટલે પહેલા મહિનાની પાંચ તારીખ સુધી તમારા તમામ ડોક્યુમેન્ટ જે છે તમારે ભેગા કરી લેવાના છે. કયા કયા ડોક્યુમેન્ટ? જો તમારે ઓબીસી નું સર્ટી કઢાવવાનું તો ઓબીસી નું સર્ટી કઢાવી લેવું. બરાબર છે. તમારે એપ્રેન્ટિસનું જે સર્ટિફિકેટ મેળવવાનું હોય તો એ મેળવી લેવું. બરાબર છે. તમે ક્યાંક પ્રાઇવેટ લિમિટેડ કંપનીની અંદર જતા હોય એપ્રેન્ટિસ માટે, બરાબર છે, તો ત્યાંથી જે છે એ તમારે સર્ટી મેળવી લેવાનું કે સાહેબ હવે અમારે ફોર્મ ભરવાનું છે, ફોર્મની અંદર ડિટેલ માગી છે, એટલે તમારે સર્ટી જે છે એ મેળવી લેવાનું. ઓકે, ચલો, બરાબર છે. તો ત્યાં સુધી જે છે તમારે ડોક્યુમેન્ટ ભેગા કરીને તમે છેલ્લી તારીખ પાંચ તારીખ સુધી જે છે એ ફોર્મ ભરી શકશો અને સાત તારીખ સુધી જે છે એ તમને ફી ભરવાનો સમયગાળો આપેલો છે. બરાબર. ચાલો, ઓકે. હવે જે છે કોણ ભરી શકશે ફોર્મ, લાયકાત શું છે? તો લાયકાતની અંદર બધા વિદ્યાર્થીઓને તકલીફ છે કે ભાઈ સાહેબ ખ્યાલ નથી પડતો કેમનું કરવું, શું કરવું. બરાબર છે. તો લાયકાત આપણે લખી દઈએ. લાયકાતમાં કોણ કોણ ફોર્મ ભરી શકશે? તો કે લાયકાત જેને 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 જે જે વિદ્યાર્થી મિત્રો એ જે છે સરકારી અને આઈટીઆઈ ની અંદર અથવા પ્રાઇવેટ સેલ્ફ ફાઇનાન્સ આઈટીઆઈ ની અંદર મિકેનિકનો કોર્સ કરેલો છે. કયો? મિકેનિક. બરાબર છે. પછી આવશે ડીઝલ મિકેનિક. મિકેનિકની અંદર ડીઝલ મિકેનિક કર્યું હોય, ડીઝલ મિકેનિકનો કોર્સ કર્યો હોય. ત્યારબાદ જે છે એ વિદ્યાર્થી મિત્રોએ જનરલ મિકેનિકનો કોર્સ કર્યો હોય, જનરલ મિકેનિકનો કોર્સ કર્યો હોય. બરાબર છે. પછી જે કોઈ વિદ્યાર્થી જે છે ફિટરનો કોર્સ કર્યો હોય, ફિટર. પછી આવશે ટર્નર, ટર્નર, ફિટર, પછી ઇલેક્ટ્રિશિયન, ઇલેક્ટ્રિશિયન, બરાબર છે, ઇલેક્ટ્રિશિયનનો કોર્સ કરેલો હોય. પછી જે છે સીટ મેટલ વર્કર, બરાબર છે? Sheet metal worker, sheet metal વર્કરનો course કરેલો હોય. પછી જે છે વેલ્ડરનો કોર્સ કરેલો હોય, બરાબર છે? ઓટોમોબાઈલ્સનો કોર્સ કરેલો હોય, ઓટોમોબાઈલ્સ બોડી રિપેર, ઓટોમોબાઈલ્સનો કોર્સ કરેલો હોય, વેલ્ડરનો કોર્સ કરેલો હોય, વેલ્ડરનો કોર્સ કરેલો હોય, પછી ફેબ્રિકેટરનો કોર્સ કરેલો હોય, ફેબ્રિકેટરનો કોર્સ કરેલો હોય, પછી જે છે કાર્પેન્ટર, મશીનિસ્ટ, મશીનિસ્ટ, બરાબર છે? મશીનિસ્ટનો કોર્સ કરેલો હોય, પછી જે છે કાર્પેન્ટર, કાર્પેન્ટર હશે, ખાલી પેન્ટર હશે, ખાલી પેન્ટર હશે, બરાબર છે? તો એવા તમામે તમામ વિદ્યાર્થીઓ જે છે આ ફોર્મ ભરી શકશે, બરાબર છે? ઓકે, અથવા automobile paint repair, automobile paint repair, automobile paint repair. ચલો, તો આટલો કોર્સ કરેલો, તમે જો આઈટીઆઈ ની અંદર આટલો કોર્સ કર્યો હશે તો આમાંથી કોઈ પણ કોર્સ કર્યો હશે તો તમે ફોર્મ ભરી શકશો, બરાબર છે? હવે ખાસ એવા વિદ્યાર્થીઓ છે કે સાહેબ મેં એપ્રેન્ટિસ કર્યું છે, એપ્રેન્ટિસ નથી કર્યું, બરાબર છે? તો જે વિદ્યાર્થીઓ એપ્રેન્ટિસ નથી કર્યું એ વિદ્યાર્થીઓ પણ ફોર્મ ભરી શકશે. જે વિદ્યાર્થીઓએ એપ્રેન્ટિસ નથી કર્યું એ વિદ્યાર્થીઓ પણ ફોર્મ ભરી શકશે, પરંતુ જે છે આખી ભરતી જે છે એની અંદર તમારા આઈટીઆઈ ના સિત્તેર ગુણ ગણવામાં આવશે, બરાબર છે? આઈટીઆઈ કર્યું છે ને એના પંચાવન ગુણ ગણવાના છે અને તમે એપ્રેન્ટિસ કરી હશે તો પંદર ગુણ ગણવાના છે. આમ કરીને તમારા સિત્તેર ગુણ ગણવાના છે. જો તમે એપ્રેન્ટિસનું સર્ટિ કર્યું હશે ને તોય નહીં મૂકો તો તમારા પંદર ગુણ મળશે નહીં તમને, બરાબર છે? એટલે તમારું મેરિટ જે છે પંચાવનમાંથી બનશે. ઓકે, ખ્યાલ આવ્યો? પરીક્ષા તમારી જે છે, તમારું ફોર્મ ભરાશે, ફોર્મ ભરાયા પછી તમારા જે છે માર્ક્સ ગણવામાં આવશે, પંચાવન માર્ક આઈટીઆઈ ના, પંદર માર્ક જે તમે એપ્રેન્ટિસ કર્યું છે એ, અને પછી સો માર્કની તમારી પરીક્ષા લેવાશે, એમાંથી ત્રીસ ગુણ એ ગણવામાં આવશે, બરાબર છે? આમ કરીને જે છે તમારું મેરિટ જે છે નોકરી માટેનું બનાવવામાં આવશે. એટલે વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થઈ રહ્યા છે કે ભાઈ સાહેબ મેં એપ્રેન્ટિસ કરી છે, નથી કરી, બરાબર, તો હું ફોર્મ ભરી શકું? જેને એપ્રેન્ટિસ નથી કર્યું એ વિદ્યાર્થીઓ પ્રશ્ન પૂછી રહ્યા છે કે હું ફોર્મ ભરી શકું? તમે ફોર્મ ભરી શકશો, એપ્રેન્ટિસ વગર તમારું ફોર્મ ભરી શકાશે, પણ પંદર ગુણ જે છે એ તમને મળશે નહીં. તમારું મેરિટ જે છે પંચાવન ગુણની અંદરથી બનશે, બરાબર છે? એટલે જેને જેને એપ્રેન્ટિસ નથી કરી એ વિદ્યાર્થીઓ પણ ફોર્મ ભરી શકશે. ઓકે, એટલે ચિંતા કરવાની નહીં, એપ્રેન્ટિસ નથી કરેલું તો ચિંતા કરવાની, ફોર્મ જે છે તમારો ભરી શકાશે. ઓકે, ચલો, શૈક્ષણિક લાયકાત તમને કહી દીધી, બરાબર છે? તમારા માર્ક્સ જે છે આઈટીઆઈ ના પંચાવન ગુણ ગણવામાં આવશે, બરાબર છે? સર મારે આઈટીઆઈ માં ઓગણસિત્તેર ટકા છે અને એપ્રેન્ટિસમાં છ્યાસી ટકા છે, વા પરીક્ષા દેવામાં વારો આવશે, બરાબર છે. કલ્પેશભાઈ કહી રહ્યા છે પરીક્ષા. ઓકે, તમારો જો ઓગણએંસી ટકા ઓગણસિત્તેર ટકા છે, બરાબર છે, એને પંચાવનમાં કન્વર્ટ કરી દેવાના, એટલે છ્યાસી ટકા છે એને પંદર ગુણમાં કન્વર્ટ કરી દેવાના, એ મેરિટ બને, બરાબર છે. એના પછી જે છે કેટલા ફોર્મ ભરાય છે એના આધારે તમારું મેરિટ નીકળશે. અને આ જગ્યાના પંદર હજાર જણાને બોલાવવામાં આવશે. કેટલા? પંદર હજાર જણા. અત્યારે તમારે જે છે એ બધી બાબતમાં પડવાનું જ નથી, મારો વારો આવશે નહીં આવે. અત્યારે તમારે શું કરવાનું છે? ફોર્મ ભરી દેવાનું છે. શું કરવાનું છે? સૌથી પહેલા ફોર્મ ભરી દેવાનું છે. અને છ તારીખથી એટલે કે આજથી જે છે તમારા ફોર્મ ભરવાના શરૂઆત થઈ જવાના છે, બરાબર છે. એટલે સૌથી પહેલા જે છે આપણે ફોર્મ માટે જરૂરી ડોક્યુમેન્ટ ભેગા કરી દેવાના, એ ડોક્યુમેન્ટ ભેગા કરી અને ફોર્મ ભરી દેવાનું છે. ઓકે, કેવી રીતે તમારું જે છે એ નોકરી માટેનું મેરિટ ગણાશે? તો કે મેરિટ જે છે આઈટીઆઈ ના આઈટીઆઈ તમે જે કર્યું છે એના પંચાવન ટકા, કેટલા? પંચાવન ગુણ, બરાબર છે. પછી તમે એપ્રેન્ટિસ કરશો, શું? તો કે એપ્રેન્ટિસ, એપ્રેન્ટિસશીપ, એપ્રેન્ટિસ તમે કરશો તો એના પંદર ગુણ હશે, બરાબર છે. આમ કરીને સિત્તેર ગુણ આવાય અને પરીક્ષા તમારી સો ગુણની લેવાશે, પરીક્ષા સો ગુણની લેવાશે, સો ગુણની લેવાશે. એમાંથી જે છે તમને ત્રીસ માર્ક આપવામાં આવશે, બરાબર છે. આ ત્રીસ માર્ક આમ કરીને તમારે જે છે સિત્તેર પ્લસ ત્રીસ આમ કરીને સો ગુણમાંથી તમારું જે છે એ મેરિટ બનશે. એ મેરિટના આધારે જે છે તમને નોકરી આપવામાં આવશે. હવે જે વિદ્યાર્થીઓએ જે છે જેમને આઈટીઆઈ તો તમારે પતી જ ગયું હોય, તમે ફોર્મ ભરો એનો મતલબ શું? તમારું આઈટીઆઈ પતી ગયું હશે, બરાબર છે. તમે એપ્રેન્ટિસ પણ કરી હશે કેટલા કે નહીં કરી હોય, બરાબર છે. પણ હવે અત્યાર સુધી કદાચ તમારા ટકાવારી ઓછી આવી હોય તો ચાન્સ છે હવે, બરાબર છે. તમે જે પરીક્ષા આપશો, બરાબર છે, તમારી સો ગુણની પરીક્ષા લેવાશે. સો ગુણની પરીક્ષા લેવાશે, એની અંદર તમારે શું શું પૂછાશે? તો જો સો ગુણની પરીક્ષા માટે તમારે તૈયારી કરવી પડશે. એક સામાન્ય જ્ઞાન એટલે કે જનરલ નોલેજ, બરાબર છે, જનરલ નોલેજ. ચલો, પછી જે છે બીજું શું તૈયાર કરવું પડે તમારે? તો કે ગુજરાતનો ઇતિહાસ. શું કરવાનો? ઇતિહાસ, બરાબર છે, ગુજરાતનો ઇતિહાસ. પછી બીજું શું તૈયાર કરવાનું? તો કે ગુજરાતની ભૂગોળ, બરાબર. જો તમારે કોમ્પિટિશન ભલે આટલી જગ્યા છે, આટલી મોટી જગ્યા પર તમારી કોમ્પિટિશન જે છે ને સાહેબ બહુ ઓછી થઈ જવાની છે, કેમ કે જૂજ વિદ્યાર્થીઓ જે હશે જે ગુજરાતનો ઇતિહાસ, જનરલ નોલેજ, ગુજરાતની ભૂગોળ જે છે એની તૈયારી અત્યાર સુધી કરી હશે, બરાબર છે. કેમ કે આઈટીઆઈ કરેલ વિદ્યાર્થી જે છે એ સીધું શું કામ આઈટીઆઈ કરતો હોય કે ભાઈ આઈટીઆઈ કરી અને પછી જે છે સારી કંપનીમાં નોકરી જતા રહીએ, બરાબર છે. તો તમારે જે છે તમે વ્યવસ્થિત તૈયારી કરી, બરાબર છે, તો તમારો ચાન્સ જે છે એ નોકરી માટે છે, બરાબર છે. અને ગુજરાતના વર્તમાન બનાવો, ગુજરાતના વર્તમાન બનાવો, ગુજરાત જનરલ નોલેજ, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો. આટલું જે છે એ તમારે કેટલા માર્કનું પૂછવાનું છે? કે ત્રીસ ગુણ.
આ ત્રીસ ગુણ જે છે, આ ત્રીસ ગુણ જે છે એનું કન્ટેન્ટ જે છે આપણી H PLUS_ACADEMY માંથી તમને મળી જશે, બરાબર છે? એટલે આની તમારે ચિંતા કરવાની નહીં. ઓકે, બરાબર છે? આની ચિંતા તમારે સહેજે કરવાની નહીં. તમારા બીજા મિત્રો હોય એમને પણ કહી દેવાનું કે ભાઈ આ પ્લેટફોર્મ પર આવી જાઓ, તમને જશે વધુ વિદ્યાર્થીઓ થશે એટલે આપણે આ કન્ટેન્ટ જે છે તમને આપી દઈશું, બરાબર છે? ચલો, પછી શું છે? ગુજરાતી વ્યાકરણ, ગુજરાતી વ્યાકરણ, ગુજરાતી વ્યાકરણ. તો આ ગુજરાતી વ્યાકરણ જે છે એ તમારે પાંચ ગુણનું છે. કેટલા? પાંચ ગુણનું. એ પણ તમને જે છે આપણી યુટ્યુબ ચેનલ પરથી મળી જશે, બરાબર છે? પછી જે છે અંગ્રેજી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ જે છે એ તમારે દસ ગુણનું કરવાનું છે, દસ ગુણ, બરાબર છે? અંગ્રેજી વ્યાકરણ પણ દસ ગુણ, ગુજરાતી વ્યાકરણ સોરી દસમા ધોરણનું, દસમા ધોરણ સુધીનું, બરાબર? દસમા ધોરણ સુધીનું, બરાબર છે? એ પણ જે છે હું તમને સારી રીતે કરાવી દઈશ, એના પાંચ ગુણ, પાંચ ગુણ. ઓકે, ચલો ચોથું છે, ચોથું શું છે? તો કે લાયકાતને વિષય, લાયકાત વિષય વસ્તુને લગતા પ્રશ્નો, બરાબર છે? એટલે હવે જે છે આની અંદર જો અલગ અલગ કોર્સ આપેલા છે, કોઈ ડીઝલ મિકેનિક વાળું છે, કોઈ ફિટર વાળું છે, કોઈ ટર્નર વાળું છે, કોઈ ઇલેક્ટ્રિશિયન છે, કોઈ વેલ્ડર વાળું છે. તો તમે જે આઈટીઆઈ ની અંદર જે વાંચતા હતા એ જ વસ્તુ તૈયાર કરી અને પરીક્ષા માટે તમારે જવાનું થશે, બરાબર છે? એ જ વસ્તુ વાંચી અને પરીક્ષા માટે જે છે તૈયાર કરીને તમારે જવાનું થશે, બરાબર છે? તો એના કેટલા ગુણ છે? એ પચાસ ગુણ છે, બરાબર છે? આ પચાસ ગુણમાં તમારે એવો ટાર્ગેટ રાખવાનો કે ભાઈ એમાંથી એક પણ માર્ક્સ તમારો જાય નહીં. ઓકે, ચલો પછી છે કોમ્પ્યુટર. કોમ્પ્યુટર જે છે, કોમ્પ્યુટર જે છે એ વીસ ગુણનું છે. કેટલા? કોમ્પ્યુટર જે છે વીસ ગુણનું પૂછાશે, બરાબર? તો આમ કરીને તમારે સો માર્કની પરીક્ષા લેવાશે. કેટલા માર્કની? સો માર્કની જે છે એ પરીક્ષા તમારી લેવાશે. આ સો માર્કમાંથી, આ સો માર્કની તમારી પરીક્ષા લેવાશે. આ સો માર્કમાંથી તમારે જે છે જેટલા પણ વધુ સારું મેરિટ હશે, અત્યારથી તમને કહું કે ભાઈ સિત્તેર તમારા માર્ક્સ આવી ગયા, અત્યારથી સિત્તેર પ્લસ તમારા માર્ક્સ આવી ગયા તો તમને જે છે એ આ નોકરીની અંદર કોઈ જ રોકી શકશે નહીં. ઓકે, ખ્યાલ આવ્યો? બરાબર છે. ચલો પછી જે છે આની અંદર જો પરીક્ષા જે છે તમારી, આ પરીક્ષા જે લેવાશે એનો સમયગાળો કેટલો છે? તો કે બે કલાકનો સમયગાળો છે. આની અંદર નેગેટિવ માર્ક છે ઝીરો પોઈન્ટ પચીસ, ઝીરો પોઈન્ટ પચીસ માર્ક નેગેટિવ છે, બરાબર? એટલે કે ચાર પ્રશ્નો, સોરી એક પ્રશ્ન તમારો ખોટો પડે પરીક્ષાની અંદર એટલે ઝીરો પોઈન્ટ પચીસ માર્ક કપાઈ જાય, બરાબર છે? આ વસ્તુ યાદ રાખવાની. ચલો અહીંયા તમને જન્મ તારીખ જણાવી દઉં તો જન્મ તારીખ જે છે તમારી પાંચ એક ઓગણીસો નેવું, પાંચ એક પાંચ એક ઓગણીસો નેવું થી શરૂ કરી અને તમારી જન્મ તારીખ છ એક છ એક બે હજાર ને સાત સુધીની હશે, બે હજાર ને સાત સુધીની હશે તો તમે આરામથી જે છે ફોર્મ ભરી શકશો. એટલે ફોર્મ ભરવા માટેની ચોખ્ખી જન્મ તારીખ પણ તમને આપી દેવામાં આવેલી છે. ઓકે, ખ્યાલ આવ્યો ભાઈ બધાને?
જો તમે ટકા કાઢો તો ટકા કેવી રીતે કાઢવાના? તમારા આઈટીઆઈ ના અથવા એપ્રેન્ટિસના જે કુલ ગુણ હોય એમાંથી ટકા કાઢી અને લખવાનું છે. ફોર્મ ભરતી વખતે કોઈ સહેજ પણ ભૂલ કરવાની નહીં, બરાબર છે? નહીં તો પાછળથી પછી તકલીફ થશે. ઓકે, ચાલો, બાકી કોઈ પ્રશ્ન હોય તો નાખી દો કોમેન્ટની અંદર, આપણે જોઈ લઈએ, પછી જે છે લેક્ચરને પૂરો કરવો છે. ઓકે, ચાલો, બાકી કોઈ પ્રશ્ન તમારો હોય તો જણાવી દો. બાકી કોઈ તમારો પ્રશ્ન હોય તો જણાવી દો, પછી લેક્ચરને વિરામ આપીએ આપણે. ઓકે, જે મહત્વની બાબત હતી એ બધી તમામે તમામ મેં તમને સમજાવી દીધી છે. ઓકે, ચલો, કઈ વેબસાઇટ પરથી ફોર્મ ભરી શકાશે? તો કે સાહેબ વેબસાઇટ તમને આપી દઉં. સર સીસીસી ની જરૂર પડે, જોઈ લઈએ આપણે તમામે તમામ વસ્તુ. જો વેબસાઇટ તમને આપી દઉં, W W dot Ojas dot com, બરાબર છે? Ojas W W dot Ojas Gujarat G O V dot in, બરાબર છે? ઓજસ પછી ગુજરાત લખવાનું, ડોટ જીઓવી ડોટ ઇન પર જશે તમે જશો એટલે તમારું ફોર્મ જે છે એ ભરાઈ જશે. ઓકે, હાર્દિક સિંહ, હાર્દિક સિંહ તમે દરેક જગ્યાએ હો છો હે હાર્દિક સિંહ, ગમે તે એક પ્રિપેરેશન કરો ને ભાઈ. ચલો, ઓકે, ચાન્સ મળ્યો છે ને તો ફોર્મ તો ભરી લેવાનું. ઓકે સર, કંડક્ટરની એક્ઝામ તો ટાઈમ જ છે ને. ઓ હાર્દિક સિંહ, તમે તો કંડક્ટર લઈને આવી ગયા. ચલો, કલ્પેશભાઈ કહી રહ્યા છે સર સીસી ની જરૂર પડશે, જણાવી દો તમને. ચલો, સીસી ની જરૂર પડશે કે નહીં? ચલો જોઈ લઈએ આપણે પીડીએફ ની અંદર. પીડીએફ જે છે આપણે આપણી ટેલિગ્રામ ચેનલની અંદર જાહેરાતની આખી નાખી દીધી છે, બરાબર છે? વ્યવસ્થિત વાંચી લેવાની, વ્યવસ્થિત વાંચ્યા પછી જે છે ફોર્મ ભરવાનું. ઓકે, ચલો, લઘુત્તમ શૈક્ષણિક લાયકાત તમને કીધી છે, એની અંદર સીસી ક્યાંય આપેલું છે નહીં. ચલો, એ જે વસ્તુ જે છે સીસી વાળું જે છે, હું તમને sorry triple C triple C વાળું જે છે એ તમને જે છે ફોર્મ ભરવાની શરૂઆત થશે અને આખું ફોર્મ જે છે હું આવશે એટલે તમને યુટ્યુબ પર જે છે આખું બતાવી દઈશ કે ભાઈ તમારે શું શું નાખવાનું છે, કઈ જગ્યાએ શું નાખવાનું છે. ઓકે, ચલો ચલો, બાકી કોઈ પ્રશ્ન હોય તો નાખો. એપ્રેન્ટિસ વાળા જે પ્રશ્ન હતો, બરાબર છે, એપ્રેન્ટિસનો જેને પ્રશ્ન હતો તો એપ્રેન્ટિસ નહીં કર્યું હોય તો પણ જે છે તમે ફોર્મ ભરી શકશો, પણ તમને જે છે એ તમને પંદર ગુણ જે છે મળશે નહીં. ઓકે, ચલો, બાકી જે છે બાકીના પ્રશ્નો કોમેન્ટ કરો. ચલો, બાકીના પ્રશ્નો તમારા કોમેન્ટ કરો એટલે આપણે જોઈ લઈએ.
ચલો, ઓકે. એપ્રેન્ટિસમાં ફેલ હોય તો નાખી શકીએ? જો ફેલ હોય તો તમારું સર્ટિફિકેટ ના નાખી શકાય ને, એનો કંઈ મિનિંગ ના રહે, બરાબર છે? એનો કોઈ જ મિનિંગ રહે નહીં. આપણું સર્ટિફિકેટ કેવું હોવું જોઈએ? પાસ સર્ટિફિકેટ હોવું જોઈએ. ચલો, બાકી કોઈ પ્રશ્ન? બાકી કોઈ પ્રશ્ન હોય તો નાખો ફટાફટથી. બાકી જે હશે તમને બધાને જે જણાવવાનું હતું એ જણાવી દીધું કે ભાઈ સોળસો ને અઠ્ઠાવન જગ્યા છે. ખાસ યાદ રાખજો, પંદર ગણા ઉમેદવારોને બોલાવવાના છે, બરાબર છે? એટલે સોળસો અઠ્ઠાવનના પંદર ગણા કરીએ એટલે પચીસ હજાર વિદ્યાર્થીઓને પરીક્ષા આપવાની મળશે. સોળસો અઠ્ઠાવન આઈટીઆઈની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે જે છે, બરાબર છે, જે વિદ્યાર્થીઓ આઈટીઆઈ કર્યા પછી જે છે આ બધું તૈયાર કરવામાં સમય ખોટો બગાડતા હોતા નથી, બરાબર છે? એ વિદ્યાર્થીઓ જે છે મોસ્ટલી જે છે એ પ્રાઇવેટ કંપની, લિમિટેડ કંપનીની અંદર નોકરી માટે જતા રહેતા હોય છે, બરાબર છે? જો તમે આની અંદર મહેનત કરશો તો તમને ચોક્કસથી ફાયદો થશે, બરાબર છે? ઓકે, ચલો ચલો, બાકી કોઈ પ્રશ્ન હોય તો નાખો. સોળસો અઠ્ઠાવન જગ્યા છે. ઉંમર જે છે અઢાર થી પાંત્રીસ વર્ષ. પાંચ એક ઓગણીસો નેવું થી છ એક બે હજાર સાત પહેલા તમારી જન્મ તારીખ હોય, છ એક છેલ્લી, બરાબર છે, તો જે છે તમે તમારું ફોર્મ ભરી શકો છો, બરાબર છે? આઈટીઆઈ ના પંચાવન ગુણ ગણાશે, બરાબર? પછી જે છે એપ્રેન્ટિસ કરી હશે તો પંદર ગુણ ગણાશે અને પરીક્ષા આ તમે સો માર્કની આપશો, એ સો માર્કમાંથી ત્રીસ માર્ક જશે. તમે સો માંથી સો લાવો તો તમને ત્રીસ માર્ક મળે. સિત્તેર માર્ક કોઈ લાવે તો એકવીસ એક જેટલા માર્ક મળે છે, બરાબર છે? કોઈ વિદ્યાર્થીને આઈટીઆઈ અને એપ્રેન્ટિસના માર્ક્સ ઓછા થતા હોય તો ચોક્કસથી એમને સો માર્કની પરીક્ષાની તૈયારી કરવી પડે. સો માર્કની પરીક્ષાની જો તમે તૈયારી કરો તો એની અંદર શું શું કરવાનું થાય? તો તમારે જનરલ નોલેજ તૈયાર કરવાનું, ગુજરાતનો ઇતિહાસ કરવાનો, ગુજરાતની ભૂગોળ કરવાની, બરાબર છે? ગુજરાતનું કરંટ કરવાનું. ચાર વસ્તુ કરો એટલે તમને કેટલા માર્ક મળે? તો કે ત્રીસ ગુણ મળે, બરાબર છે? પછી ગુજરાતી વ્યાકરણ કરવાનું. ગુજરાતી વ્યાકરણ ધોરણ દસ સુધીનું કરવાનું, એટલે કે પાંચમા, છઠ્ઠા, સાતમા, આઠમા, નવમા, દસમા સુધીનું ગુજરાતી વ્યાકરણ, ગુજરાતી જે છે એ વાંચી લેવાની. વાંચી લેવાની એટલે એની પાછળ જે શબ્દાર્થ આપેલા હોય, પછી છંદ, અલંકાર એવું બધું તૈયાર કરવાનું હોય એની અંદર તમારે, બરાબર છે? પછી જે છે અંગ્રેજી વ્યાકરણ જે છે પાંચ ગુણનું તમારે તૈયાર કરવાનું, બરાબર છે? કોમ્પ્યુટર જે છે વીસ ગુણનું તૈયાર કરવાનું અને તમારું જે આઈટીઆઈ જે છે, આઈટીઆઈ નું તમે જે કોર્સ કર્યો છે એનું પચાસ માર્કનું પૂછાશે. આઈટીઆઈ નું તમે જે કોર્સ કર્યો છે, બરાબર છે, તમે જેમાં ફોર્મ ભરશો એના પચાસ ગુણનું પૂછાશે. આમ કરીને તમારું જે છે મેરિટ સો માંથી બનશે. ઓકે, ચલો, મોસ્ટલી જે જનરલ નોલેજ છે, ગુજરાતી વ્યાકરણ છે, અંગ્રેજી વ્યાકરણ છે, કોમ્પ્યુટર છે, બરાબર છે, આ બધું જ જે છે આપણી આપણી યુટ્યુબ ચેનલ પર તમને બધાને મસ્ત મજાની રીતે ફ્રીની અંદર કરાવીશું, બરાબર છે? ઓકે, અને જે પેલું તમારું આઈટીઆઈ વાળું છે, બરાબર છે, એની માટે આપણે કંઈક વિચારીશું, તમારી સમક્ષ મૂકીશું, બરાબર છે? એટલે તમારે જે છે જનરલ વસ્તુ જે છે, જે તમે અત્યાર સુધી આઈટીઆઈ કર્યા પછી વાંચ્યું નથી, એ તમામે તમામ વસ્તુ તમારે મને સોંપી દેવાની, હું તમને સારી એવી રીતે કરાવી દઈશ, બરાબર છે? નીચે મેં જે છે ગ્રુપની લિંક આપેલી છે, નીચે ડિસ્ક્રિપ્શનની અંદર ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં બધાએ જોઈન થઈ જવું અને ગ્રુપની લિંક જે છે તમારા મિત્રો સુધી શેર કરવી, બરાબર છે? વધુ વધુ વિદ્યાર્થી મિત્રો થશે, બરાબર છે? એટલે જશે તમારી સમક્ષ આપણે લેક્ચરની શરૂઆત કરી દઈશું, બરાબર છે? ઓકે, ચલો, બાકી જે છે હવે તમારો કોઈ પ્રશ્ન હોય તો નાખો, પછી જે છે આપણે લેક્ચર પૂરો કરી દઈએ. હવે ફાઇનલી જે છે તમારો પ્રશ્ન હોય તો નાખી દો, પછી લેક્ચરને વિરામ આપીએ. ઓકે, ચલો નાખો કોમેન્ટની અંદર કોઈ પણ પ્રશ્ન હોય તમારે ફોર્મ રિલેટેડ તો જે છે. બાકી જે છે ફોર્મ ભરવાનું જેવું શરૂ થઈ જશે તરત જ જે છે WhatsApp group અંદર આપણે જણાવી દઈશું કે ભાઈ હવે તમે ફોર્મ ભરી શકો છો. ઓકે, ચલો મળીએ તો પછી નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે, ત્યાં સુધી બને રહેજો. Thank you for watching this video. Okay, કોઈની કોઈ કોમેન્ટ છે ને એટલે સેશનને પછી આપણે એન્ડ કરીએ છીએ. રેડ ક્રોસ, ઓકે, આઈટીઆઈમાં સિત્તેર અને એપ્રેન્ટિસમાં અડસઠ છે તો વારો આવશે સર? હમણાં જ મેં કીધું ભાઈ આર કે કમલિયા, બરાબર છે? તમે બહુ જ એક્ટિવ છો. આઈટીઆઈમાં સિત્તેર છે ને એટલે તમારે જે છે તમારા ગુણ આપણે ગણીએ તો જોઈ લઈએ કેવી રીતે તમારા માર્ક્સ ગણાશે. ચલો, કોઈ વિદ્યાર્થીને માર્ક્સ ગણવા હોય તો કેવી રીતે ગણવા એ પણ આપણે જોઈ લઈએ હવે કે ભાઈ આઈટીઆઈ ની અંદર મારે સિત્તેર છે. ચલો, હું તમને થોડું જે છે કોઈ વિદ્યાર્થીને માર્ક્સ ગણવા હોય તો કેવી રીતે ગણવા એ પણ સમજાવી દો, બરાબર છે? એટલે તમારે જે છે પ્રોબ્લેમ થાય ને કેવી રીતે ગણવા હોય તો તમે તમારી જાતે પણ પછી ગણી શકો છો. ઓકે, જોઈ લઈએ આઈટીઆઈમાં સિત્તેર અને એપ્રેન્ટિસમાં એપ્રેન્ટિસમાં અડસઠ. ઓકે, ચલો, તો હવે તમારા માર્ક્સ કેવી રીતે ગણવાના છે એ જોઈ લો કે ભાઈ તમારું જે આઈટીઆઈ કરેલું છે, બરાબર છે? તમારું આઈટીઆઈ કરેલું છે એના જોઈ લઈએ. ચલો હું તમને ગણાવી દઉં. ઓકે, આઈટીઆઈ ના પંચાવન ગુણ એટલે તમારે છે સિત્તેર. જો જો તમને સો ગુણ મળ્યા હોત ને આઈટીઆઈ ની અંદર સો ગુણ મળ્યા હોત તો તમારા પંચાવન આવત. તમને મળ્યા છે કેટલા? સિત્તેર ગુણ, બરાબર છે? તમારા કેટલા થાય? તો કે સિત્તેર ગુણ્યા પંચાવન ભાગ્યા સો, શૂન્ય ગઈ શૂન્ય ગઈ એટલે પાંચ પાંચ, પંચાવન ગુણ્યા સાત, સાત પંચી પાંત્રીસ, વધી પડી ત્રણ, સાત પંચી પાંત્રીસ ને ત્રણ આડત્રીસ. તમને આઈટીઆઈ ના જે છે તમારા આઈટીઆઈ ના માર્ક્સ થાય કેટલા? તો કે આઈટીઆઈ ના માર્ક્સ થશે આડત્રીસ પોઈન્ટ ત્રણસો પંચ્યાસી ભાગ્યા દસ, એટલે જવાબ તમારો થાય આડત્રીસ પોઈન્ટ પાંચ. આઈટીઆઈ ના તમારા થાય આડત્રીસ પોઈન્ટ પાંચ.
બરાબર. એપ્રન્ટિસમાં તમારે અડસઠ છે, તો એ ફરીથી ગણવાના આવી રીતે કે ભાઈ એપ્રન્ટિસની અંદર તમારે કેટલા છે? અડસઠ છે. જો તમે સો માંથી સો લાવ્યા હોત તો તમને પંદર ગુણ મળત. કેટલા? પંદર. પણ તમારે કેટલા છે? અડસઠ. એટલે જે છે અડસઠ ગુણ્યા પંદર ભાગ્યા સો કરવાના તમારે, બરાબર છે? તમારા જે ટકા હોય આગળ લખી દેવાના અને અડસઠ ગુણ્યા પંદર ભાગ્યા સો કરશો તમે એટલે જવાબ તમારો આવો કંઈક આવે ભાઈ. અડસઠ ગુણ્યા સો ભાગ્યા પંદર, જો અડસઠ ગુણ્યા પંદર ભાગ્યા સો એટલે જવાબ તમારો આવે દસ પોઈન્ટ બે. કેટલો આવે? દસ પોઈન્ટ બે. આમ કરીને તમારું એપ્રન્ટિસનું જે છે એપ્રન્ટિસનું જે છે મેરિટ એ બનશે તમારું દસ પોઈન્ટ બે, પાંચ ને બે સાત, આઠ અને ત્રણ ને એક ચાર. પછી તમને જે છે સિત્તેર માંથી અડતાલીસ પોઈન્ટ સાત ગુણ મળશે. કેટલા? સિત્તેર માંથી અડતાલીસ પોઈન્ટ સાત ગુણ જે છે એ તમારા મેરિટના આવશે. હવે જો તમે પરીક્ષાની અંદર સિત્તેર જેટલા માર્ક લાવો તો એકવીસ માર્ક તમારા ઉમેરાઈ જાય, તો સાત, આઠ ને એક નવ, ચાર ને બે છ, ઓગણસિત્તેર. એટલે તમારે માર્ક્સ જે છે એ ભાઈ પરીક્ષાની અંદર સિત્તેર પ્લસ લાવવા પડે. હવે તમારું મેરિટ અત્યારે હાલ અડસઠ પોઈન્ટ સોરી અડતાલીસ પોઈન્ટ સાત છે, બરાબર છે? વિદ્યાર્થીઓના ફોર્મ ભરાય, બરાબર? વિદ્યાર્થીઓના ફોર્મ ભરાય, કેટલા ફોર્મ ભરાશે, આમાં કેટલી ટકાવારી વાળા ફોર્મ ભરાશે એ નક્કી થયા પછી જે છે આનો ખ્યાલ આવે કે ભાઈ તમારો મેર પડશે કે નહીં. ઓકે, હા હા પંદર ગણા. હું બહુ મહેનત કરું છું આઈટીઆઈમાં એટલે. ઓકે, તમે મહેનત કરો છો પણ જો આ રીતનું સિચ્યુએશન છે. અડતાલીસ પોઈન્ટ સાત જે છે સિત્તેર માંથી પચાસ જેવા કહેવાય એમ અડતાલીસ પોઈન્ટ સાત એટલે માર્ક્સ તમારા સારા જ કહેવાય, બરાબર છે? અત્યારે હાલ તમારે ફોર્મ ભરી દેવાનું, તૈયારી શરૂ રાખવાની, બરાબર છે? પછી જે છે મેરિટ આવશે એટલે આખું ચિત્ર ક્લિયર થઈ જશે. ઓકે, ચાલો મળીએ તો પછી નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે, ત્યાં સુધી બને રહેજો. Thank you for watching this video.